જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે છે રવિવાર, એટલે એક બેન આમ રિહાણા, એક બેન આમ રિહાણા ને આ બે આય તમે બે મોટી છો, નાની બેનું ધ્યાન રાખવાનું હોય. હાલો.
હા, તે ફળી એમ ના ઉતરતી.
યશવીન બોલાય, યશવીન બોલાય.
એ ના આવતી એને.
હવે પૂર્વાને વરસાદ એટલો નડે એની વાત જવાય જો. રોજ આપણે એમ કે ફળિયા વેઠીએ ન આવે કે બહુ વરસાદ છે એટલા માટે. ને બધી ગાયોનું જો કામ સવારે તો વહેલા કરી નાખ્યું હતું, પણ ફરી પાછો બપોરનો સમય થવા આવ્યો છે. અને આજ થોડીક ટેન્શનની વાત છે, કાલે હું દવાખાને જઈ આવીશું ને આ શુભમભાઈને માથામાં દુખે છે, ચક્કર આવે છે એમ કહે છે. હવે જેનીના પપ્પા ઘરે આવે પછી ખબર પડે. મારા ભાઈનો ફોન આવ્યો હતો, એકવાર તો મજા નથી હતી, બતાવી આવ્યા હતા મોવા, પણ એ કે આ વખતે તમે આવી જાઓ તો એ કે આપણે કદાચ રવિવાર છે એટલે ડૉક્ટર મળે કે ન મળે. તો જેનીના પપ્પા ગયા છે શુભમ પાસે. ગલ્લુ જો, આમ જો, આમ જો, યશવીન બીક લાગે. જો યશવી ગલ્લુ પાસે. યશવી, તું પાંદડા ઉડાડમાં બેટા.
પેલા ગલું.
યશવીને બીક લાગે.
પેલા ગલુડિયા હાથ ફેરવવા જતી.
હવે તો આવતી નથી. પેલા તો દૂધ પાતી ગલુને, હવે કેમ નથી પાતી?
હે, કયા પહેરવા તારે?
હે?
હાલ, હું તને બેન તેડીને લઈ જાઉં.
નો આવે નહીં, પગથિયું નહીં ઉતરે તું ગમે એટલી કોશિશ કરીને તોય.
અહીં બે, હાલ આપણે બધા રમીએ. હાલ, અહીંયા બેઠા બેઠા. હાલ. હાલો, બેસી જાઓ.
બસ પડથાર સુધી આવે તોય લાટ, કારણ કે એને મગજમાં હું પૂર્વાને યાદ આવતું હોય કોને ખબર, પગથિયા ન ઉતરે.
આપણે અહીંયા બેસી જઈએ.
બીકણ થાય બીકણ.
અહીંયા અહીંયા આવે, અહીંયા મજા આવે એવું છે.
આય માં દીકો, હાલ અહીંયા.
અહીંયા બે.
હાલ.
હાલે, આપણે કંઈક પ્લાન બનાવતા આવીએ. હાલ.
પૂર્વ જો બે બેનું જાય છે, જાવું તારે?
ઘર વયા જાય આ પૂર્વા લે તને લઈ જાય. પગ નહીં લાવું હો. રમી નહીં તો. બાય. વાડીમાં લઈ જાવ.
પૂર્વાના નખરા એટલા વધી ગયા ની કોઈ વાત નહીં, પણ ટાઈમ ન હોવાથી અને હરખું ચાર્જિંગ ન હોય ફોનમાંથી એટલે લોંગ વિડીયો ન બનાવી. બાકી પૂર્વ આખા ઘરને રમાડે અત્યારે, એટલું પૂર્વાનું કામકાજ વધી ગયું છે. અને બસ થોડીક વાર છે, અડધી કલાકની, ત્યાં ઘરે થોડુંક રસોઈ બસોઈનું પ્લાન કરી નાખો.
તો આપણે જો અત્યારે જવાનું શું છે બેલુર વિદ્યાલયે, કારણ કે ત્યાં શુભમ ભણે છે, તો શુભમને થોડુંક માથામાં જેવું તેવું આમ માથું ભટકાણું હોય છે ને, તો એના કારણે ચક્કર ચડે છે ને એવું થાય છે. તો એને નાથી લઈને પછી મહુવા દવાખાને બતાવવાનો છે. એટલા માટે જો આપણે જઈએ છીએ અત્યારે બેલુર વિદ્યાલયે.
કઈ દેખાતું તો નહીં.
સાહેબ તો કે અલા અહીંયા ડૉક્ટરને બધા કે તમારે એને શું છે કે શુભમને ઘેર આવવું હોય ને એટલે. હે શુભમ, એ પૂર્વા કોણ આવ્યું?
હે
હે
શુભમને મૂકવા જવાનું, ચાલો મૂકી આવી.
પાછો મૂચી આવો શુભમને,
હાલ હાલ નિશાળ જવાનું છે. હાલ તો જો હું શુભમ જાય ટાટા.
મૂચી આવો.
હાલ તો શુભમ ટાટા. જો જાય હો.
બોલાવી લે યશવી, બોલાવી લે પૂર્વા.
એમ તો એને બહુ ખબર પડે. આખું બાખું હોસી ગઈ છે.
રાતે હું તો નતો.
હા,
તો આ દૂધ શું બનાવવાનું છે?
આ શુભમભાઈ આવ્યા ને તો એને મુઠિયા દૂધીના બહુ ભાવે, એની હાટું મુઠિયા બનાવે છે.
એમ?
તો ઓલા શું કે દૂધીના આપણે ઓલા ઢોકળા જેવું બનાવીને નાખીને બધું મસાલો એવી રીતના બનાવવાના છે.
હા,
તો મેં કીધું બનાવી નાખું. કંટોલા જો થોડાક હતા વાડે તો લઈ આવી. ને લાઇટ નથી આજ
લાઈટ હમણાં 2-3 દિવસ રહેતી જ નથી કા?
અને ગરમી એટલી થાય છે. ને હું એમ કહું માલનું કામ કરી દેવું,
હા, હું માલનું કામ કરી નાખું તો શાક બનાવી નાખે,
શાક થોડું ખાલી કરવાનું છે, ઢોકળા બનાવી નાખું દૂધીના.
ભલે નહીં પણ આ ઢોકળા બનાવી નાખે. તો હાલો આપણો વારો આવી ગયો છે માલનું કામ કરવાનું, બધું ગાયોનું બધું કામકાજ કરી નાખી અને પછી બપોરે ખાઈ નાખી ઢોકળા,
દૂધીના ભાવ આમે ગરમી છે તો મેં કીધું કદાચ ભાવશે.
દૂધીના ઢોકળા ભાવે બહુ મજા આવે.
હાવ દાળ ઢોકળી દાળ ભાત મેં કીધું નથી બનાવ, થોડુંક અલગ બનાવું.
અને આમ તો ઢોકળાની આપણે શુભમભાઈ તો રોજ નવું નવું ખાતા છે નિશાળમાં. હું શું ખાય શુભમ નિશાળમાં?
ભાવે શુભમ?
દાબેલી હોય, ભેળ હોય,
લે આ લે, એવું બધું હોય.
ઓય બા,
પાણીપુરી.
આ લે તો તારે મજા આવી ગઈ. હે યશવી, પૂર્વા
હા.
આમ ફાવી ગયો કે તને?
તો આમ જો એની પાસે આવીને બેસી ગયો.
હા, થોડો ખારો થઈ ગયો કે નહીં શુભમ? ઊંચું મોઢું કરતે
શુભમ સારું થઈ ગયો, પણ આમ થોડોક નિમાણો કેમ રહેશો?
ને થોડો ખોજી ગયો કે ગાલ? સાહેબે માર્યું નતું ને?
ના.
હે, ઊંઘ નથી આવી રાતે? હા, આંખમાં ઊંઘ ભરી છે.
ઠીક. કોણ એવું છે પૂર્વા?
હે શુભમ પૂર્વાનો ભાઈ એવો પૂર્વા
હા, એ એની પાસે બેસી ગઈ બોલ.
ફોન આપી દીધો ને ઠેકડો મારી ખાટલો હેઠેલી ઉતરી ગઈ. શુભમ આવ્યો છે આમ જો
મજા આવી ગઈ. અને શુભમ સિવાય એને ગોળતું નતું કા પૂર્વા?
ભમ પાસે જાવું. જો આવી ગયો ભાઈ, આવી ગયો. હે હજી એક બેન તો નથી, એ બજારે કે બે દૂધી કદાચ નહીં થાય તો તું લઈ આવી દે.
હમ ઠીક.
તો કે શુભમ આવે પછી લઈ દે. મેં તો પછી મોડું થાય, પેલા જા.
તો જાય હવે આપણે બધું ગાયોનું કામકાજ કરવા માટે. હાલો
હું અને શુભમ એના હોસ્ટેલની ઘડીક વાતો કરતા હતા અને મેં જો દૂધી ખમણાઈ ગઈ છે અને હવે જેનીના પપ્પા ગાયોનું કામ કરે છે.
હાલો, બધાના છોડી છોડીને પાવાના છે, નકર ખીલ્યા પાછા. જો આને મજા આવી ગઈ છૂટી લઈને. હા હા, બધા ઉતાવળા બહુ થાય હો, કે સોડા નથી ને હમણાં
હા.
પાણી તરે ફૂલ લાગી છે, તડકો છે.
એને છૂટા એમ થાય ને, મોકળા પગ થાય એમ.
છૂટા કરી દઈએ હવે આપણે.
ટૂંક સમયમાં.
બધાની કમેન્ટો વધારે આવે છે કે ભાઈ તમે ગાયોને બધીને છૂટી રાખો એમ. તો હવે એવો કંઈક મેળ કરીએ કંઈક. ઓય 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 ઓય,
ઓય ઓય ઓય, છૂટા કરવામાં તો બે છે ને 8 દિવસ હારે રહેવું પડશે
એક દિવસ જ હોય, પછી તો થાકી જાય.
એમ લાગે. 2, 3, 3, 4 દિવસ તો કવરાવે જ તે, કારણ કે બાંધેલા માલ હોય ને એને ડાયરેક્ટ છૂટા કરીએ ને તો આવી રીતના ધોળે ક્યાંય હાથમાં રહે નહીં, પકડવા મુશ્કેલ પડે.
હા,
બાંધી હોય ને, ગંગા જેવી બાંધી હોય તો શું કરી લઈ?
ગંગા તો ભૂકા કાઢી નાખે હો ભાઈ.
ગંગા બે ગાય હોય તોય પોગી રહી.
જો મજા આવી.
તો આપણી ઢેલે તો પાણી પી લીધું છે, હવે વારો છે ગંગાનો. અને ગંગાને છોડે છે ઘણા દિવસ પછી. જોઈ છે શું કરે આપણી ગંગા ઈ.
ગંગા તો સીધી વાહ વાહ રહી આવે. ગંગા એમ તો શાંત છે હવે.
એ તો અહીંયા આવી જાય પછી ખબર પડશે.
હા, ગરમી કેટલી થાય તો
હા, વરસાદ આવશે હવે, એક બે દી ખમી જાય થારું.
એટલે ગંગા પાણી
પીલે પીલે, કેટલા દિવસે છૂટી થઈ છો. પીલે પૌ
બધું જોવે શું બધું? હે ગંગા, પાણી પી લે, પાણી પીની
પા. અરે વાહ, પીલે.
પા હે, પાણી પી લે ગંગા. પા
આજ સવારે ફૂલ પાણી પી ગયું છું.
ગંગા
બધી ગાયું.
તો એ તડકો છે, થોડુંક પાણી તો પીવે જ તે. કેમ એમ થાય છે ને?
એમ જ વિચાર કરતી વિચાર કરતી કરતી જ પીએ. ઢેલ ને ગંગા બે પી લીધી. હવે લક્ષ્મીનો વારો.
હવે લક્ષ્મીબેન આવશે.
લક્ષ્મીના ભરોસા નથી.
લક્ષ્મી તો ડાઈ
શાંત છે, વાંધો નહીં આવે.
એમ શાંત છે ને, આમ પછી મારી લે એવી છે.
ગાયના ગોળા ગોઠણ વાળી ગયા છે ગાયના ગમાડમાં.
હા, છૂટતું નથી આ હમણાંથી બાંધેલા છે ને.
એ દેશી દોરી એટલે હા ઈંધરાની છે ને, એટલે બેહી જાય.
હા, હવે શું થયું?
તમને અડતી ને હો, કાલ મને ખબર વગરની એક
એને ખબર હોય ને રોજ એને ખાણ આપે.
કાલ હું ખબર વગરની ગમણમાં આમ તગારું લેવા ગઈ ને ત્યાં ખબર વગરને ધક્કો મારી દીધો મને.
એ કે તું કોઈ ખાણ આપ,
પાછી હોશિયાર ગઈ, મને ધક્કો મારી નાખી વી ગઈ.
એ બીજે પાસે બહુ મને મારશે.
ચાલો, છૂટી ગઈ આપણે લક્ષ્મી. આય આય આય. હે, આ બધી ગાયો આમ કેમ કરે? પાણી પીવા આવે તો
એવું નથી, છૂટી થાય ને તમને ખબર હતી, એક ગાય ખાલી આવી તો એ બધી ઊભી થઈ જાય ને ભાંભરે. તો આજ તો બધી છૂટી થાય છે ને એટલે કે આ બધા હામું જોઈ જોઈને ભાંભરે.
એને ગમે હોય ને બહુ ગમે.
બહુ ગમે.
આપણે રોજના ખીલે પાઈ લઈએ એટલે છૂટા કરીને ધોવાય ને આમ તો છૂટા જ રાખવાના છે.
હા,
એને આમ આનંદ મળી જાય,
બસ ભગવાનને કઈ એક છૂટા કરીને એવું અમને સુવિધા બસ ટૂંક સમયમાં કરી નાખીએ તો અમારી ગાયો છૂટી થાય.
સુવિધા થઈ જાય.
અમને ગમતું નથી કે બાંધી રાખી.
ખીલે બાંધી રાખવી, ખાલી દોવાના ટાઈમે ખાલી બાંધવાની, પછી પાછી છૂટી કરી દેવાની. એવી રીતને આખું ઓલું કરવું છે, થઈ જાય.
દૂધી ખમણાઈ ગઈ છે, કોથમરી, આદુ, મરચી અને હળદર, નિમક અને આપણું આ દહીં, નિમક, મોરસ, અજમા, જીરું. અને આપણે બાજરાનો લોટ ઘણા નાખે, ઘણા ન નાખે, પણ આપણને બાજરાના લોટવાળા વધારે ભાવે છે એટલે થોડોક નાખ્યો છે. એટલે થોડોક જાડો ઘઉંનો લોટ અને આપણું આ લીંબુ.
તો આપણે તો બધી ગાયોને પાઈ લીધું છે. હવે નિરણ કરવાની બાકી હતી તો નિરણ કરી દઈએ. તો આપણે તો અડધા માલને તો નીરી દીધું છે, હવે અડધી ગાયો ખાલી બાકી છે. અહીંયા તો બધાને નીરાઈ ગયું છે. તપસ્વીને, રાધાને, આપણે નવી ગાય સુભદ્રાને, કંકુ, સુરભી, સોનુ, આપણો બુલ, બધા તો ખાવા મળ્યા છે નિરણ. અને સામે હવે થોડીક ગાયો બાકી છે તો એને પણ નીર દઈ. તો અહીંયા તો આપણે ઢેલ બાકી છે, ઢેલ પછી ઉમા ને ગોરી, તો ત્રણેયને નીરી દઈ. હવે ખાલી એક બે ગાય જ બાકી છે, તો એને નિરણ કરી દઈએ આપણે. હાલો.
તો દૂધીના ઢોકળા જે બનાવવાના હતા એ આપણે બનાવી અને મૂકી દીધા છે અને થોડીક વાર લાગશે, થોડાક હજી પાછા કેવરાવે છે. આવી રીતના આપણે ચૂલા ઉપર મળાંગો કરીને મૂક્યા છે અંદર. તો ઘણી બધી મહેનત કર્યા પછી આપણા દૂધીના ઢોકળા બની ગયા છે તૈયાર મસ્તીના. અને મને તો અત્યારે ચોમાસામાં જે દૂધી તાજી હોય ને એના મૂકી અને ઢોકળા કરીને બહુ ખાવા ભાવે. કોને ભાવે કહેશો જરાક. અને જેની યશવીના ટીવી છે ને આવ્યા પછી ખાવાની કોઈ ખબર નથી રહેતી કે ખાવા બેહવા ન આવે, બધા ટીવી સામું જ રહે, હાથ કરવા પડે. રસોઈ બની થઈ તો આવે નહીં. અમથા આપણે રસોઈ ન બની હોય.
ક્યાં રાહ જોતા કે હાલો હાલો હાલો. શુભમભાઈ તો બેસી ગયા અને હોસ્ટેલની ટેવ પડી ગઈ છે હવે વહેલા ખાવાની. પાર્ટી કરો છો સાધુની? હે, અહીં સાધુની પાર્ટી કરે છે જેની અશ્વિન પૂર્વા. જો કપમાં પીવા, કપમાં. શુભમભાઈ હુતા છે. બધી ગાયોનું milking થઈ ગયું છે ને આપણે જવાનું છે હવે સુરભીનું milking કરવા. ગલું જો દૂધ પીને બેસી ગયો છે મસ્ત ફળિયા વચ્ચે. ખાંડનું નામ લઈને જતો રેવતી ધોળે હો. પછી રેવતીને એને છેલ્લે મૂકવાનું હવે. અહીં જો કૃષ્ણા દૂધ પી પીને બેસી ગઈ છે. તો આપણી સુરભીનું milking કરવા માટે પોગી ગયા છે.
લે સુરભી, પગલે.
હું ને કિશન સુરભીનું milking કરવા આવ્યા હતા, પણ જેટલું દૂધ જેનીના પપ્પા milking કરે છે ને એટલું મારથી નથી થતું, મતલબ ઓછું કરે છે. એટલે મેં કીધું થોડીક ટેવ પડી જાય પછી મેં કીધું હું હરખું રોજ milking કરવા બેહું.
એમ થાય છે. Milking તો આપણે કઈ લાભ કરવાનું હોય નહીં કાંઈ.
હા, તપેલી ઊંચી રાખો એટલે ડોલ લઈને આવવી પડે. જોકે સુરભી દૂધ ઓછું કરે છે, પણ ડોલ હું લેવા રાખી? એની હેડ બહુ ઊંચી પડે છે એને આવ, એટલા માટે ડોલ રાખવી પડે. હા, ખાઈ લે છે થોડુંક. હા, એવો કરતા ઘણું ખાય છે.
અરે હોય એટલું ખાઈ લે, થોડું નહીં. એક તગારું ખાંડ ખાઈ જાય, નકર તો ખાંડ તો અડતો જ નહીં.
હા, તો આપણે ગાયનું નામ તો સુભદ્રા પાડી દીધું છે, પણ આપણે હવે આ ભાઈનું નામ કંઈક પાડવાનું છે. હું હા, તો તમે બધા કમેન્ટ કરી દેજો કે આપણે આપણા નંદી મહારાજનું નામ શું પાડીએ એમ.
કમેન્ટ કરજો આનું નામ શું પાડીએ. સુરભી છે ને પેલા આમ પરાવતી નહીં, હવે પરાવી જાય. પેલા ડોકે ડોકે પરાવતી, હવે એકારે પરાવી જાય.
હા, પેલા હેડ નો આવતી હોય, હેડ આવે છે.
સુપર.
સુરભીબેનનું milking થઈ ગયું છે.
સુરભીનું milking કરી નાખ્યું છે.
અરે વાહ,
સાંજના 6:30 વાગી જશે ને તો સુરભી એટલું દૂધ કરે છે. હજી કાંઈ દૂધે વધી તો નથી, પણ એટલું દૂધ કરે છે વિયાણા વગર, તો એ સારું કહેવાય ને.
હા
અને આ આપણે છે ને મહાદેવની દૂધ ચડાવી છીએ, અને આપણી પાસે જે નાની વાસડી છે ને એને દૂધ પાઈ દઈએ છીએ.
હા હા.